નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. રાજકોટ તેરસો પંચોતેર થી પંદરસો પચાસ, મોરબી અગિયારસો ત્રીસ થી ચૌદસો અઢાર, ઉનાવા બારસો પંચાણું થી ચૌદસો છાસઠ, જેતપુર નવસો થી ચૌદસો એકાણું, વાંકાનેર તેરસો પચાસ થી પંદરસો દસ, ધ્રોલ બારસો દસ થી ચૌદસો છાસઠ, અમરેલી નવસો નેવું થી પંદરસો પંદર, હળવદ બારસો થી ચૌદસો નેવ્યાસી, સાવરકુંડલા બારસો એકાવન થી પંદરસો સોળ, કાલાવડ બારસો થી ચૌદસો એકોતેર, ખાંભા અગિયારસો પંચોતેર થી ચૌદસો અડસઠ, બાબરા બારસો પંચાવન થી પંદરસો પાંચ, જામજોધપુર તેરસો થી પંદરસો અગિયાર, ભાવનગર બારસો પાંત્રીસ થી ચૌદસો ત્રાણું, વિજાપુર ચૌદસો થી પંદરસો એકસઠ, બોટાદ તેરસો થી પંદરસો આડત્રીસ, પાટણ તેરસો છવ્વીસ થી પંદરસો ચાલીસ, જસદણ બારસો પચાસ થી પંદરસો દસ, મહુવા અગિયારસો પચાસ થી ચૌદસો ચાલીસ, તળાજા સાતસો વીસ થી ચૌદસો ત્રેપન, જામનગર સાતસો નેવું થી ચૌદસો પંચોતેર, હારીજ ચૌદસો થી ચૌદસો દસ, લાખણી તેરસો પચાસ થી તેરસો પચાસ, વિસનગર તેરસો થી પંદરસો સાઠ, ગોંડલ અગિયારસો એક થી ચૌદસો એકાણું, વડાલી ચૌદસો થી પંદરસો સત્યાવીસ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.